હેલો મિત્રો, જય માતાજી. તો ફરીથી અમારા મિની બ્લોકમાં આપનું સ્વાગત કરી છે. ડિમ્પલ, એ ડિમ્પલ, એ ડિમ્પલ, બધાને જય માતાજી કહી દે તો. જય માતાજી કહી દે તો. જય માતાજી કહી દે હાલ. જય માતાજી કહી દે બધાને ડિમ્પલ. તો ફાઇનલી મિત્રો, આપણે જવાનું છે આજે બજારમાં હટાણું લેવા, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો, આ છે અમારો કેન્ટીન તરફ જવાનો રસ્તો, તો અમે જઈ રહ્યા છીએ. જો મિત્રો, ક્યાં જાવ?
દુકાને જાઉં છે.
શું લેવા?
હટાણું લેવા.
હે?
હા.
શું લેવાનું?
તેલ લેવાનું છે, કઠોળ લેવાનું છે. હા, હું બધું લેવાનું છે.
મિત્રો, આપણે કેન્ટીને પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો.
આરવી આને છે ને બધી ઓલા કરતા હારું અહીંયા લેવાનું.
અરે ડિમ્પલ, શું કરસ?
એટલે 500 દાળ કેટલી? તુરની દાળ, તુરની તેલ વાળી, તેલ વાળી દો. ચોખાના દાણા છે બધી રહી છે ને. એ ડિમ્પલ, આ બધું ઢોળ દઈશું આને છૂટી ન મેકાય જો રમણ ભમણ કરી નાખ. હા, એ મસૂરની દાળ તમે ખાઓ?
હમ?
મસૂરીની દાળ.
લઈ લે, લેવી હોય.
હા, લઈ લઉં.
અરે ડિમ્પલ, બધું ઢોળવાનું નથી, આપણું નથી કાંઈ.
બધું ઢોળ દઈશ આ. ખડી ખડી.
જો મિત્રો, કેવડી કેન્ટીન છે.
કુકરનું ઓલું ન્યાય છે પણ આ ફીટ ફીટ ન કરી દે.
લઈ લેતા લેવા હોય. જો મિત્રો, ડિમ્પલ કેટલું તોફાન કરે.
આવી રહી હેક ખોખાના દાણા લઈ લઉં. લઈ બધું નાખવાનું.
લઈ લે.